હું તમને જે યોગ્ય કહેવાલાયક માહિતી છે તે, આ ખોટી જે ઉપયોગી નથી ને એનો કઈ મતલબ નથી તમારા માટે નહીં.
તમારી રીતે મને કુરિયર કરજો. તારીખ મારેલી કે તારીખે મને મળી એ.
કઈ વાંધો નહીં, હાલો. એટલે તમને જે મેં જો યાદી.
મારું નામ જયેશ દેવમુરારી મનસારામ, ગામ વિસાવદર. આજે મંત્રી સાહેબનો હુકમ લેટર આવ્યો હતો કે ભાઈ તમે માહિતી નિરીક્ષણાર્થે આવો કાલસારી ગામે ગ્રામ પંચાયતે. ગ્રામ પંચાયતે આવ્યા હતા તો અહીંયા કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી. અમે એને કહી છીએ કે ભાઈ તમે લખી દો, તો એ લખી નથી દેતા. અને આયોગવાળા અધિકારીઓને સાવરે છે, બસો પાનાની મર્યાદામાં માહિતી આપવી એવો હુકમ કરે છે. એવો પરિપત્ર માગીએ તો આયોગવાળા પરિપત્ર નથી આપતા, નથી કોઈ અધિકારી આપતા, તો ક્યાં આધારે એ બસો પાનાનું કહે છે?
તમને કેનો હુકમ કર્યો છે બસો પાના ફ્રી લેવાનો?
ટીડીઓ સાહેબે, આ ડીડીઓ ટીડીઓ સાહેબે કર્યો છે અને જાહેર માહિતી અધિકારીએ કર્યો છે અને આયોગમાંથી ને એ હુકમ બસો પાનાનો આવે છે.
આ વાત આ વાત
તો બસો પાના જ દેવાના હોય તો આ સમય મર્યાદામાં તો પચાસ પચાસ હજાર રૂપિયાનું અમને ચલણ આપે છે.
આ વાત ઓલી ફાઇલો લાવતો.
સમય મર્યાદા પછી બસો પાના, તો એનું કૌભાંડ ક્યાંથી થતું થવાનું છે? એટલે આયોગે આ લોકોને સાવરે છે.
પછી તમને ક્યારે લેટર આવ્યો હતો કે આ તારીખે તમે આવો નિરીક્ષણ કરવા એમ?
કાલે મને લેટર મળ્યો દસ તારીખનો, એટલે આજે હું આવ્યો છું. આજે અહીંયા કાંઈ માહિતી ઉપલબ્ધ નથી.
ઓલી આપણે ગૌચર હોય બધી.
તો હવે મંત્રી સાહેબનું કહેવાનું શું થાય છે?
એ મેં કીધું ભાઈ નથી ઉપલબ્ધ એવું લખી દો, અને જે મુદ્દા તમારી પાસે નથી એનું લખી દો, તો એ કાંઈ લખી નથી દેતા. હું તમને નવી તારીખ આપી કે
હવે તમારે શું કરવાનું? તમે કોઈને ઉચ્ચ અધિકારીને જાણ કરી?
હવે હા, ટીડીઓને ફોન કર્યો, ડીડીઓને કર્યો, કોઈ ફોન ઉપાડતા નથી. મંત્રી સાહેબ લખી નથી દેતા. આયોગમાં ફોન કર્યો તો જ્યાં ભાઈ બેઠા હતા એ કે સાહેબ બપોર પછી આવી છે, અટાણે તારીખમાં હોય કે તો બપોર પછી તમે પાછા ફોન કરજો.